સિદ્ધપુર હાઈવે પરથી એકના ડબલ કરી છેતરપિંડી કરતા શખ્સો પકડાયા. આ શખ્સો બનાવટી નોટો સાથે પકડાયા છે. Patan એલસીબી પોલીસે બાતમીના આધારે નેદ્રા ગામ નજીક હાઈવે પર બાઇક લઈને જતા બે શખ્સોને ઝડપી લીધા. આ લોકો એક કા ડબલ કરવાની લાલચ આપી લોકોને છેતરતા હતા, જેમાં પ્રથમ વખત એકના ડબલમાં અસલી નોટો આપતા એમ લોકોને વિશ્વાસમાં લઈ લેતા, ત્યારબાદ બીજી અને ત્રીજી વખતમાં અસલી નોટો સાથે બનાવટી નોટો ભેળવી લોકો સાથે ઠગાઈ કરતા. સમગ્ર કાંડમાં અન્ય ત્રણ શખ્સોના નામ ખુલ્યા છે, જેમને પકડવા પોલીસે કવાયત હાથ ધરી.
નિદ્રા ગામ નજીક રેડ કરતા મેં જણાવ્યા તે બાબરજી અને મોતીસંગ બંને એક મોટરસાયકલ ઉપર મળી આવેલ અને તેમની પાસેથી જે ચલણની નોટો મળી આવેલ તેમાં ઉપર અને નીચે એ ભારતીય બનાવટની અસલી ચલણી નોટો મળી આવેલ અને વચ્ચેના ભાગે ભારતીય મનોરંજન બેંકની નોટો મળી આવેલ.